ખાસ સુરેન્દ્રનગર જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા હાલની સાંપ્રત સ્થિતિને ધ્યાને રાખી દરેક હોસ્પિટલોમાં ડૉક્ટર કર્મચારીઓને હેડક્વાર્ટરમાં રહેવાની સૂચના આપેલી છે. તેમજ દરેક હોસ્પિટલોમાં બેડની સુવિધાઓ, ઓક્સિજનની સુવિધાઓ, દવા પૂરતો સ્ટોક, એમ્બ્યુલન્સ ચાલુ હાલત, ઇવન પ્રાઇવેટ હોસ્પિટલો, તો એની માહિતી દરેક તૈયારીના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી છે અને દરેક આ કામગીરીમાં જોડાયેલા છે. તાલુકા કક્ષાના તાલુકા હેલ્થ ઓફિસર, સીએચસીના સુપરિન્ટેન્ડન્ટ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અધિક્ષક, ઇવન સિવિલ સર્જને પણ આ મિટિંગમાં હાજર રહેલ અગાઉ અને ખાસ આ તૈયારીના ભાગરૂપે દરેકે પોતાની સંસ્થામાં તૈયારી રાખેલી છે અને કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે આરોગ્ય તંત્ર સજ્જ છે. વિશેષમાં આરોગ્ય વિભાગ દ્વારા જો કોઈ પરિસ્થિતિ ઊભી થાય અને બ્લડની જરૂર પડે તો બ્લડ ડોનેશનના કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે.
ખાસ કરી કેટલા કર્મચારીઓને હાલ સ્ટેન્ડ બાય રાખવામાં?
હાલ આરોગ્ય વિભાગના દરેક કર્મચારીને હેડક્વાર્ટરમાં રહેવાની સૂચના આપેલ છે અને અંદાજિત જિલ્લાના આરોગ્ય વિભાગના 1500 કર્મચારીઓ જે અત્યારે ફરજ બજાવે છે અને સ્ટેન્ડ બાય રહેવાની સૂચના આપેલ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.